Hi guys, હું maravaniya Trusha Junagadh ગુજરાતથી તમારા બધાનું આપણી સૌની યુટ્યુબ ચેનલ Trusha ka tadakaમાં સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ભરેલા કારેલાનું શાક કરવાનું છે. તો એમના માટે મેં અઢીસો ગ્રામ જેટલા કારેલા લીધા છે. એની છાલ ઉતારી અને આ રીતે આપણે એમના બીજ કાઢી લેવાના છે. આ રીતે મીડિયમ સાઇઝના આપણે પીસીસ કરી અને વચ્ચેથી એમના બીજ છે એ કાઢી લેશું. તો હું એના બધાના બીજ કાઢી લઉં. હવે જુઓ, બધાના બીજ નીકળી ગયા છે. તો આપણે એમની અંદર થોડુંક નિમક એડ કરીશું. થોડું એક્સ્ટ્રા છે નિમક, પણ આપણે શું કરવાનું છે તો એમને પાંચથી સાત મિનિટ માટે આ જ રીતે રહેવા દેવાના છે. થોડી એવી ચપટી હળદર નાખી છે. હવે એમને હાથથી એકદમ સરસ આવી રીતે હલાવી અને મિક્સ કરી અને લગભગ દસથી બાર મિનિટ માટે આ જ રીતે આપણે કારેલાને રહેવા દેવાના છે, જેથી કરીને એની કડવાશ છે એ થોડીક ઓછી થઈ જશે. ખરેખર તો કારેલું તો કડવું હોય તો જ કારેલું કહેવાય ને, એમ છતાંય આપણે આ રીતે રાખશું એટલે એની કડવાશ છે એ હળવી એવી ઓછી થઈ જશે. તો આને હું દસેક મિનિટ માટે રેસ્ટ કરવા રાખી દઉં છું. હવે જુઓ, દસેક મિનિટના સમય બાદ તમે જોઈ શકો છો કારેલામાંથી થોડુંક આપણે જે નિમક નાખ્યું હતું એ થોડુંક ઓગળી ગયું છે અને સ્કીન એની એકદમ ચમકવા લાગી છે. તો આપણે નિમક એક્સ્ટ્રા નાખ્યું હતું એટલા માટે આપણે એમને એક પાણીથી ધોઈ લેશું. તો હું એને ધોઈ લઉં. હવે જુઓ, આપણા કારેલા ધોવાઈ ગયા છે. તો મેં કુકર લીધું છે. કુકરની અંદર આપણે આ રીતે એક રિંગ રાખી અને એમાં લગભગ પોણો ગ્લાસ જેટલું પાણી નાખી દેશું અને એ રિંગની ઉપર આપણે આ કારેલા ભરેલો વાટકો છે એમને આ રીતે રાખી દેવાનો છે અંદર. અને આને લગભગ બેથી ત્રણ વિસલ વાગે એટલી ઘડી આપણે એમની વિસલ વગાડી અને કારેલાને બાફી લઈએ. હવે જુઓ, આપણા કારેલા બફાય છે ત્યાં સુધીમાં આપણે એમનો ભરવા માટેનો મસાલો તૈયાર કરી લઈએ. તો એના માટે હું બે ચમચી જેટલો ચણાનો શેકેલો લોટ છે એ બે ચમચી જેટલો શેકેલો લોટ લઉં છું. ત્યારબાદ એમની અંદર શેકેલા શિંગદાણાનો ભૂકો, બની શકે તો શેકેલા શિંગદાણાનો ભૂકો એક ચમચી એક લેવાનો. જો શેકેલા ના હોય તો કાચા પણ ચાલે, પણ શેકેલાનો ટેસ્ટ વધારે સારો આવે છે. આ છે મમરા, વઘારેલા મમરા હતા, એમનો મેં ભૂકો કરી અને બે ચમચી જેટલો લીધો છે. હવે એમની અંદર આપણે નાખીશું ગળપણ માટે ગોળ. ખરેખર ગળપણ માટે ગોળનો ઉપયોગ કરીએ તો બેસ્ટ, કારણ કે એનો ટેસ્ટ છે એકદમ સરસ આવશે. એમાં પણ કારેલાના શાકની અંદર તો ખરેખર ગોળનો ઉપયોગ જ કરવો જોઈએ. હવે એમની અંદર આપણે સ્વાદ અનુસાર નિમક એડ કરીશું. ત્યારબાદ થોડી એવી ચટણી એડ કરીશું, થોડો હળદર પાવડર, થોડી હિંગ અને ધાણા જીરું પાવડર, અને છેલ્લે આપણે એમની અંદર નાખીશું એક ટેબલ સ્પૂન જેટલું તેલ. અને હવે એમની અંદર ધાણા ભાજી નાખી અને એક લીંબુનો રસ નાખવાનો છે.
તો લીંબુનો રસ નાખી દઈએ અને હવે આ મિશ્રણને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે હાથની મદદથી આપણે આપણો મસાલો છે એ સરસ મિક્સ કરી લેવાનો છે અને આને ટેસ્ટ કરી લેવાનો છે. લગભગ તો બધું આપણે પરફેક્ટ માપથી નાખ્યું છે એટલે ટેસ્ટ તો એનો બરાબર જ હશે, એમ છતાંય આપણે એમને ટેસ્ટ કરી લેવાનો છે. અને હવે આપણે કારેલા જ્યારે બફાઈ જશે ત્યારે આપણે એમની અંદર આ આપણું બનાવેલું ફિલિંગ છે એ એમની અંદર ભરીશું. તો આપણો મસાલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. આપણા કારેલા સરસ બફાઈ ગયા છે, પણ એ ખૂબ જ ગરમ છે એટલે આપણે એમને લગભગ પાંચથી સાત મિનિટ માટે ઠંડા થવા દઈએ, ત્યારબાદ આપણે એમની અંદર આપણો મસાલો ભરીશું. હવે જુઓ, કારેલા સરસ ઠંડા થઈ ગયા છે, તો આપણે આ બનાવેલો મસાલો છે એમ આની અંદર ભરીશું. તો બે સાઈડથી આપણે આ રીતે હળવે હળવે પ્રેસ કરતું જવાનું છે અને આપણો મસાલો છે આ રીતે સરસ ભરી દેવાનો છે. તો આપણે બધા કારેલાની અંદર આ મસાલો ભરી લઈએ. ખરેખર આ મસાલાને કારણે આપણું શાક છે એકદમ સરસ ટેસ્ટી બનશે અને એકદમ ગુજરાતી સ્ટાઇલનું આપણું શાક છે. તમે કદાચ લગ્ન પ્રસંગોમાં અમુક જગ્યાએ ખાધું હશે એ ટાઈપનું આપણું શાક બનશે. તો હું બધા કારેલાને આ રીતે ભરી લઉં. હવે જુઓ, આપણા કારેલા છે એ સરસ મજાના ભરાઈને તૈયાર થઈ ગયા છે અને આપણો મસાલો થોડોક વધ્યો છે. હવે આ મસાલો છે આપણે જ્યારે શાક વઘારીશું ત્યારે એમની અંદર આપણે એડ કરવાનો છે. તો હવે આપણે એમનો વઘાર કરી લઈએ. હવે જો મેં કઢાઈની અંદર ચાર પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ અને એમને ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગરમ થવા માટે રાખ્યું હતું. હવે લગભગ ગરમ થઈ ચૂક્યું છે, તો આપણે એમની અંદર વઘાર કરીશું. તો મેં એની અંદર જીરું એડ કર્યું છે. ત્યારબાદ આપણે એમની અંદર થોડી રાઈ એડ કરીશું, એને સારી રીતે તતડવા દેવાની છે. ત્યારબાદ એની અંદર આપણે એક સૂકેલું મરચું એડ કરીશું અને થોડા એવા તલ એડ કરીશું. અને ત્યારબાદ આપણે એમની અંદર આદુ મરચાંની પેસ્ટ લીધી છે એ એડ કરીશું અને થોડી હિંગ નાખી અને મેં બે ટમેટાની પ્યુરી કરીને રાખી છે, તો એ પ્યુરીને આની અંદર એડ કરી દઈએ. હવે આપણે ટમેટાની પ્યુરી એડ થઈ ગઈ છે, તો આપણે એમને હળવે હળવે હલાવી ને એમની અંદર સ્વાદ અનુસાર નિમક એડ કરીશું. જો આપણે નિમક છે માત્ર ટમેટાના ભાગનું જ એડ કરવાનું છે, કારણ કે કારેલા બાફતી વખતે એમાં પણ નાખ્યું છે અને મસાલો રેડી કર્યો હતો એમાં પણ આપણે નિમકનો ઉપયોગ કર્યો છે, એટલે આપણે ખાસ એ વાત યાદ રાખી અને પ્રમાણસર જ નિમક નાખવાનું છે. ત્યારબાદ આપણે ચપટી હળદર પાવડર એડ કરીશું અને એક ટેબલ સ્પૂન જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું.
ને આને સારી રીતે આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એમને સાતળી લઈએ. જો તમે લસણ ડુંગળી ખાતા હોય તો તમે આમની સાથે લસણ ડુંગળીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ અત્યારે આપણે લસણ ડુંગળીનો ઉપયોગ કર્યા વગરનું એકદમ જૈન સ્ટાઇલનું આપણે બનાવીએ છીએ, તો હું આમની અંદર લસણ ડુંગળી નથી યુઝ કરતી. હવે જુઓ, આની અંદરથી તેલ પણ સરસ છૂટું થઈ ગયું છે. તો બસ હવે કંઈ આમાં ઝાઝી પ્રોસેસ બાકી રહી નથી. આપણા કારેલા છે એ બધાને આ રીતે આની અંદર એડ કરી દઈએ અને લગભગ એને ત્રણથી ચાર મિનિટ માટે આપણે સરસ કૂક થવા દેશું ને આપણું શાક છે એ ત્યાં સુધીમાં તો એકદમ સરસ રેડી થઈ જશે. આપણા કારેલા બાફેલા છે એટલે આપણે બિલકુલ સાચવીને આ રીતે હળવે હળવે જ આપણા કારેલાને હલાવવાના છે, જેથી કરીને એ તેલની અંદર તૂટી ન જાય. એનું ખાસ વાતનું ધ્યાનમાં રાખવાની છે. અને આ રીતે આપણે એને ત્રણ મિનિટ માટે ચડવા દઈએ. હવે જો બે ત્રણ મિનિટનો સમય થઈ ગયો છે અને આપણા કારેલામાં મસાલો, ગ્રેવી બધું સરસ ભળી ગયું છે. તો હવે આપણે એમની અંદર થોડો ગરમ મસાલો એડ કરીશું અને આપણો જે મસાલો વધ્યો હતો, ફિલિંગ કર્યું હતું એ મસાલો એ મસાલો આપણે આમની ઉપર સ્પ્રિંકલ કરી દઈએ, એટલે ઉપરથી પણ એટલું જ સરસ એકદમ ટેસ્ટી લાગશે આપણું શાક છે. એ ગ્રેવીની અંદર પણ મસાલો ભળી જશે એટલે એક સરખું આપણું શાકનો ટેસ્ટ આવશે. તો હવે આપણું શાક રેડી થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આપણે ઉપરથી એમની અંદર ધાણા ભાજી એડ કરી ને આપણા શાકને આપણે સર્વિંગ બાઉલની અંદર સર્વ કરી દઈએ. તો આપણું શાક આપણે બાઉલની અંદર લઈ લઈએ. ખરેખર જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવું આપણું ભરેલાં કરેલાં નું શાક છે એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો આની સાથે રોટલો, રોટલી, ભાખરી કંઈ પણ હોય પણ આપણું શાક છે એકદમ સરસ ટેસ્ટી લાગશે. મિત્રો, તમને મારા વીડિયો ગમતા હોય તો લાઇક, શેર અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે મારા વિડીયોને શેર કરજો. Thank you for watching my videos.